ऐसे यूं ना देखो देखો. રોજ કેટલા કપડા થાય છે? કાયડીને બચારીના બે જોડી ઓછા હે આજ તો હુકવવામાં. આ તો કાયડીના ગુણ ગવાય છે અહીંયા તો. હું એ હોશિયાર હે ને બારે ભણવા ગઈ છે ને ગરીબ છે હો. આ ગામનાને તો ઉપાધિ ન કઈ, કાયડી ગઈ હે અમારી ભણવાને, ઉપાધિ બીજાને થાય છે રી ભાઈ. કરો ને ઉપાધિ, મારે શું, હું તો આ હાલી. બસ અમારી કાયડીને જો વગોણો કરે ને તો કોઈને ઊભા નહીં રહેવા દઉં હો. અમારી કાયડી છે બાઈ તો. એ બાઈ મમ્મી.
કમાં શું થયું અને કપડાં હુકવી આવી?
એ હું એ હુકવી આવી મમ્મી, અને હું કપડાં હુકવતી હતી ને તો આપણે નીચે વાળા છે ને ઈ છે ને આપણી કાયડીની વાતો કરતો તો બોલો. હું કહી આવી છું કે મારી કાયડીની વાતો કરવી હોય તો ભલે કરો, પણ વગોણા કરે ને તો ઊભા નહીં રહેવા દઉં.
એમ ના કહેવાય ભૂતળી.
હા વળી, અમારી કાયડીનો વગોણો કરે એટલે શું? એ બાઈ, ગામના ને તો કઈ ઉપાધિ ને કાયડી આપણી ગઈ છે ભણવા ને ઉપાધિ અહીંયાને થાય છે.
શું કહેતો તો?
ઈ કે કે એ બાઈ ચાય મૂકી છે ભણવા એકલી ને ને ફોને ભેગી લઈ ગઈ છે. બીજો તો વરી વરે હારો હતો, તી કે કે કાયડી છે ભણવામાં હોશિયાર હો.
ભૂતળી, કોઈ આપણે વગોણા કરે ને તો આપણે છે ને એને thank you કહેવાનું.
હે, thank you હે?
ત્યારે ઈ બચારા કેટલી મહેનત કરે, બે કલાક ઓટે બેહીને આપણા વગોણા કરે ત્યારે આપણા પાપ ધોવાય, તો આપણે thank you કહી દેવાનું.
વાત તો સાચી હો મમ્મી, રોજ ખારું હવે તો મારે thank you જ કેવું પડશે. અને હમણાં આપણી કાયડીનો ફોન આવશે, એને કહી દઈશ કે આપણા નીચે વાળા કાકી છે ને એને thank you કહી દે કા.
હવે ભૂતળી, તું ઠામડા ધોઈ નાખ ને હમણાં આપણી કાયડીનો ફોન આવશે ને તો ઠામડે નહીં ધોવાય ને આપણે બે કલાક એના ભેગે વાતો કરશું રે.
એ હા, હમણાં કરી નાખો બધાય. ઠામડા ધો, ઠામડા ધો, ઠામડા ધો રે, ઘસી ઘસીને સાબુ લગાવી ઠામડા ધો રે. ચુપ માહી ચુપ હે રાજા, બોલે કેસે વે ના જા. કેટલા ઠામડા છે! ત્રણ વાર નાવાનું ને એક વાર ખાવાનું હોત ને તો સારું હતું, મારે એક જ વાર ઠામડો ધોવો પડે. આજા માહી આજા માહિયા સોણિયા વે આકે આજા મેરે ગલે લગ જા, ડૂબી ડૂબી do ડૂબી ડૂબી do do. એ બાઈ, આજ તો અમારી કાયડીનો ફોન આવ્યો છે. હાલો કાયડી, હું કરે હે રે?
એ કઈ નહીં, હું તો બેઠી છું, તમે શું કરો હરે બધા?
એ કાંઈ નહીં, અમે જો કિચનમાં કામ કરતા હતા, મમ્મી અત્યારે જ બારે ગયા. તારા તબિયત પાણી તો હારા હે ને?
હો હો, એકદમ હારા હે. એ બાઈ ભૂતળી, આજ શું થયું ખબર હે?
ના, નહીં ખબર હો, તું કે તો ખબર પડે ને.
એ બાઈ, આજે તો અમારે ઇંગ્લિશની ટેસ્ટ હતી કોણ, સિત્તેર ગુણની ટેસ્ટ હતી. મને સિત્તેરે સિત્તેર ગુણનું હું લખી આવી હું. કેટલા, અઠ્યાવી આવી જશે?
અઠ્યાવીસે પાસ થવાનું હોય?
હું એ ઓછામાં ઓછા ઈ કે અઠ્યાવી આવવા પડે.
તને કોઈ દી સિત્તેર માં અઠ્યાવીસ આવે? તને તો સિત્તેર માં અડસઠ આવશે, તું જોજે.
એ બાઈ ભૂતળી, વડું પેપર હાર્ડ પૂછણ્યું તું ને, અને વિકલ્પ પૂછવાના હતા ને ટ્રુ ફોલ્સ પૂછ્યા બોલ. પછી મેં તો બધાય હાચા કરી નાખ્યા.
હાચા હોય ને એ હાચા જ કરે કાયડી, આપણે તો હાચા છે, એટલે હું ભણતી ને ત્યારે હું એ હાચા જ કરતી.
હું એ બેનપણીઓ બેનપણીઓ વઢતો તો નહીં ને?
ના રે ના, કઈ વટતો નહીં. હવે તમે કીધી મળવા આવવાના હો મને?
હવે રવિવારે આવશું કાયડી, લાડુઆ બાડુઆ લેતા આવીને.
ભૂતળી, લાડવા નથી જોતા મને છે ને અમે રોજ અહીંયા ભેલ બનાવી હી ને તો ડુંગળી ને લીંબુ ને મીઠું ને મરચું ને લેતા આવજો.
એ હા, લેતા આવશો. ઉભી રે, મમ્મીથી વાત કરાવ.
એ હા.
ચાલુ રાખજો ફોન, કટ ન કર નાખતી. લ્યો મમ્મી, વાત કરો, આપણી કાયડીનો ફોન આવ્યો છે.
એ કાયડી, શું કરે હેરી? યાદે નહીં કરતી તે? એ કઈ નહીં મમ્મી, હું બેઠી હતી, તમે શું કરો હો રહ્યા? એ કઈ નહીં, અમે જો બેઠા તો ખાવાનું બનાવ્યું ને હવે ભૂતળો આવશે ત્યારે ખાશું. તે ખાધું કે નહીં? એ મેં તો વહેલો ખાઈ લીધું મમ્મી, પેટ પૂજા વહેલી થઈ ગઈ. ના રે ના, પેટ પૂજા પેલી પછી કામ. જો કાયડી, હવારમાં ઉઠીને ભગવાનનું નામ લેવાનું, હુઈ તેરે લેવાનું. એ લઉં છું મમ્મી, હવારમાં ઉઠીને રોજ પ્રાર્થના કરું હું. સારું લે, ભૂલવાના નહીં હો, ભેગા રાખવાના ભગવાનને. એ હા.
હા તો કાયડી, બોલ લે હવે, કઈ નવીનમાં હોય તો સંભળાવ.
અહીંયા તો કઈ નથી ભૂતળી.
હા તો હવે ભણવાનું કરો, ભણવામાં ધ્યાન દેજે.
એ હા, ભલે હો, સીતારામ.
એ હા, સીતારામ હો.
કામ ભૂતળી, તે કેમ આટલી જ વાત કરી આજે?
એ મમ્મી, આટલી જ નહીં કરી, હું અંદર હતી ને ત્યારે સે ફોન આવ્યો હે. કિચનમાં અમે બે અડધો કલાક ગપ્પા માર્યા ને પછી આવી અહીંયા હું.
તો વાંધો નહીં, મેં કીધું આજ કેમ ઓછી વાત કરી, નકર તમારે બેયની વાતો ખૂટતી હોય નહીં કોઈ દી.
વાતો તો ચા ખૂટે હે, કઈ વાતો ન હોય તો પંચાયત તો કરવા જુએ જ ને. એમને એમ તો ચા બી નીકળે છે.
સારું લે, આપણી કાયડીને ઉકલી તો ગયું.
ઈ તો ઉકલી જ જવાનું જ હતું મમ્મી. હું શું કહું ખબર હે મમ્મી? હું છે ને હવે રોટલી કરવા જાઉં ને, હમણાં ભૂતળો આવશે ને તો ખાવાનું તૈયાર રાખવું પડશે ને, એટલે હું જાઉં હું, તમે બેહો.
વાંધો નહીં, ભૂતળો આવશે ને ત્યારે હું ખાવાનું મૂકી દઈશ ને તારે વધી હોય એટલે રોટલી તો કરી લેજે.
એ હા, તો હું રોટલી કરી નાખું હો હવે. શિયાળામાં ગરમ ગરમ મજા આવે ને ખાવાની.
ભૂતળી, મારી રોટલી હે ને ઘી વગરની કરજે હો.
એમ ના હાલે મમ્મી, અમે ઘી વાળું ખાઈને તમે ઘી વગરનું ખાઓ, તમારે ઘી વાળી જ રોટલી કરીશ હું તો, અને તમારે ઘી વાળી ખાવી જ પડશે.
ભૂતળી, મને છે ને ઘી વાળી મજા નહીં આવતી ખાવાની.
ઈ તો મમ્મી, હવે તમે ખાશો ને તો તમને મજા આવશે. વાહે અમને મજા ના આવે, અમે ઘી વાળું ખાઈને તમે ઘી વગરની ખાઓ, એટલે તમારે ઘી વાળી જ ખાવાની છે.
હા તો ઘી વાળી ખાઈશ બસ.